તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વીડિયો તમને દરરોજ જોવા મળી શકે. ઉમેશભાઈને ભેંસ વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયોની અંદર હું તમને ભેંસની બધી ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. આ ભેંસ સિવાય અન્ય કોઈ પણ ભેંસ છે, ગાય છે, બળદ છે વગેરે પશુ લેવા હોય તો આ વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે બીજા વાહન, બીજા પશુ અને વાહનના વીડિયો પણ આવશે. તો વીડિયો પૂરો જોતા રહેજો અને આપણું યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો બને એટલો શેર કરજો, બીજા મિત્રની મદદ થઈ જાય. ઉમેશભાઈને આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે અને માત્ર ને માત્ર આઠથી દસ દિવસની કાચી છે. તમે વીડિયો અંદર ભેંસ જોઈ રહ્યા છો, દૂધ દૂધ પણ એકદમ સારું છે. બાકી સાવ સોજી જવાબદારીવાળી ભેંસ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પેલા ઉમેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો ઉમેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર વ્યાસે, આઠથી દસ દિવસની કાચી સોજી ભેંસ અને કિંમત અંદાજિત પંચાણું હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી રાખી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે પોરબંદર અને માધવપર આ ભેંસ જોવા મળશે. ભેંસ લેવી તો ઉમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો વીડિયો નીચે જ ઉમેશભાઈના એકાણું જીરો પિસ્તાલીસ વાળા નંબર ઉપર તમે ફોન કરી ભેંસ લઈ શકો છો. તમે પણ ભેંસ, ગાય, અન્ય કોઈ પણ પશુ વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો હાય લખીને.